જય ગૌ માતા, વંદે માતરમ. મારું નામ જગદીશ ધીરજ મંગે, કચ્છગામ બુટ્ટા. અને આપ સૌને ખૂબ જણાવતા આનંદ થાય છે કે પર્યાવરણ સંતુલન અને પર્યાવરણ શુદ્ધિ માટે વર્ષા મહાયજ્ઞનું એક સરસ મજાનું પ્રયોગ છેલ્લા દસ અગિયાર વર્ષથી સતત ચાલી રહ્યું છે અને જેના પરિણામ સ્વરૂપે દર વર્ષે વરસાદની જે માત્રા છે એમાં પણ વધારો થઈ રહ્યો છે. અને છેલ્લા પાંચ સાત વર્ષથી અમને પણ એવું લાગ્યું કે એક સૂત્ર છે કે ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર, કનિષ્ઠ નોકરી, ભૂંડી ભીખ. તો આ સૂત્રને લઈને અમે પણ છેલ્લા પાંચ સાત વર્ષમાં કચ્છમાં ખેતી માટે અમે ત્યાં શરૂઆત કરી અને આ સમય દરમિયાન અમને પણ એવો અનુભવ થયો કે આ સમસ્ત જીવસૃષ્ટિ માટે અને વર્ષા મહાયજ્ઞ જેવા પ્રયોગો આર્ય સમાજના નેજા હેઠળ થઈ રહ્યા છે, જેમાં સતત દસ અગિયાર વર્ષથી વરસાદમાં પણ વધારો થયો છે, પર્યાવરણની શુદ્ધિ થઈ છે. અને આ યજ્ઞ કોઈ પણ સમાજ માટે, કોઈ વ્યક્તિગત કોઈ વર્ગ માટે અથવા તો કોઈ રાજ્ય માટે કે તાલુકા માટે નથી, પણ આ જે વર્ષા મહાયજ્ઞ છે એ સમગ્ર જીવ સૃષ્ટિ માટે છે અને જેનું સરસ મજાનું આયોજન આ થઈ રહ્યું છે. કચ્છમાં સતત દસ અગિયાર વર્ષથી ચાલી રહ્યું છે અને આ પ્રયોગની સમય મર્યાદા લગભગ પાંચથી સાત દિવસની હોય છે અને આ વર્ષા યજ્ઞથી સમગ્ર જીવસૃષ્ટિને પણ ભરણ પોષણ થાય છે, પર્યાવરણની શુદ્ધિકરણ થાય છે. અને આ યજ્ઞની વિશેષતા એ છે કે આમાં જે પણ સામગ્રી વપરાય છે એ આપણા દેશી ગાયનું ઘી અને જે પણ સાહિત્ય હોય છે એ સાત્વિક હોય છે અને આર્ય સમાજના વિદ્વાનો દ્વારા આ મહાયજ્ઞનું આયોજન થતું હોય છે. અને આપ સૌને પણ વિનંતી કે આ આવા મહાયજ્ઞ જ્યાં થતા હોય અને ખાસ કરીને આર્ય સમાજ દ્વારા આ જે યજ્ઞનું આયોજન થતું હોય એમાં આપ સૌ પણ સહભાગી થાઓ. અને બસ આટલું કહી અને હું મારા બે શબ્દ પૂરા કરું છું. જય ગૌ માતા, વંદે માતરમ, ભારત માતા કી જય.